નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Atharva Study અંદર આપનું હાર્દિક સ્વાગત છે. paper solution ધોરણ ચાર વિષય ગણિત. તો અહીંયા vidhyabharti gujarat pradesh દ્વિતીય સત્ર કસોટી વિષય ગણિત અને ધોરણ ચારનું પેપર છે, જે બે હજાર ચોવીસનું પેપર છે. તેમાં પ્રશ્ન એક અ, યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. તો વર્તુળનો વ્યાસ ત્રિજ્યા કરતાં કેટલો હોય છે? તો વર્તુળનો વ્યાસ હંમેશા ત્રિજ્યા કરતાં બે ગણો હોય છે, એટલે કે વ્યાસ બરાબર બે ગુણ્યા ત્રિજ્યા. તો આ રીતે આપણે દર્શાવી શકીએ છીએ. બીજા નંબરનો છે કે નીચેનામાંથી કઈ આકૃતિ એક તૃતીયાંશ છે? તો પહેલી આકૃતિ એ આપણી એક તૃતીયાંશ છે, અહીંયા એક ચતુર્થાંશ છે, અહીંયા બે તૃતીયાંશ છે અને અહીંયા એક છે, એટલા માટે. ત્રીજા નંબરનું છે કે બાર ગાયના પગ કેટલા થાય? તો બાર ગાયના પગ, એક ગાયને ચાર પગ, તો બાર ગાયને પગ તો બાર ગુણ્યા ચાર, તો બાર ચોક અડતાલીસ. તો આપણો જવાબ અડતાલીસ સાચો છે. પાંચ કિગ્રા બરાબર ખાલી જગ્યા ગ્રામ. ચોથા નંબરનું એક કિગ્રા બરાબર એક હજાર ગ્રામ. તો અહીંયા આપણને પાંચ કિગ્રા કહેલું છે, તો પાંચ કિગ્રા બરાબર પાંચ ગુણ્યા એક હજાર બરાબર પાંચ હજાર ગ્રામ. તો આપણો જવાબ કયો આવશે? પાંચ હજાર ગ્રામ. ચાર સેમી લંબાઈ ધરાવતા ચોરસની પરિમિતિ કેટલી થાય? પાંચમા નંબરનું છે, તો નંબર પાંચ, ચાર સેમી લંબાઈ ધરાવતા ચોરસની પરિમિતિ. તો લંબાઈ બરાબર ચાર સેમી આપેલી છે. કોઈ પણ ચોરસ હોય, ચારે ચાર બાજુથી સરખું હોય. પરિમિતિ માટેનું સરળ સૂત્ર છે બધી બાજુઓનો સરવાળો, અથવા પરિમિતિ બરાબર ચાર ગુણ્યા લંબાઈ, એટલે કે ચાર ગુણ્યા લંબાઈ કેટલી આપી છે? ચાર. તો ચોખ્ખું ચોખ્ખું સોળ સેમી, જે આપણો ઓપ્શન નંબર ડ છે એ સાચો છે. હવે એ ટુ ઝેડ મૂળાક્ષરોને એકથી છવ્વીસ અંકો સાથે ક્રમમાં સાંકળીએ તો એમ મૂળાક્ષર કયા નંબરનો છે તે આપણે જોવાનો છે. તો એમ નંબર એના માટે તમે જોઈ શકો છો. તો એમ નંબર માટે આપણે ગણતરી કરવા જઈએ તો આપણા નંબર એમ પ્રમાણે તેરમા નંબરનો આપણો સાચો જવાબ છે.
હવે બ, સરળતાથી વર્તુળને ખાલી જગ્યા કેન્દ્ર બિંદુ હોય છે, તો વર્તુળને એક જ કેન્દ્ર બિંદુ હોય છે. એક દૂત્યાંશ એટલે કેટલો ભાગ? તો એક દૂત્યાંશ એટલે અડધો ભાગ થાય. હવે આપણને નવમા નંબરનું છે કે નવ, એકસો નવ, બસો નવ, ત્રણસો નવ. તો આગળ જઈએ તો બધામાં સો સો ઉમેરવાના છે, તો ચારસો નવ અને પાંચસો નવ આપણને જવાબ મળે છે. ઘડિયા આવડતા હશે તો નવ ચોક છત્રીસ, સોરી નવ છંગ છે, તો નવ છંગ ચોપન, ચોર્યાસી ભાગ્યા બે. તો અહીંયા બનો અગિયારમા નંબરનો ચોર્યાસી ભાગ્યા બે, તો બે ચોક આઠ, અહીંયા જીરો વધશે, માઇનસ ઉપરથી ઉતાર્યા ચાર, બે દુ ચાર, એટલે આપણો જવાબ આવશે બેતાલીસ. સીધું આવડે તો પણ આપણે લખી શકીએ છીએ. જોડકાવ છે બારમા નંબરનો. અહીંયા આપણને ત્રણ ભાગ છાંયાંકિત આપેલા છે, એટલે પોણો ભાગ કહેવાશે, તો આ જવાબ આપણો થશે. અહીંયા આપણને વર્તુળ આપેલું છે, એટલે વર્તુળ ઉપર આપણે જઈશું. બાર ગુણ્યા ચાર એટલે બાર ચોક અડતાલીસ, એક મીટર બરાબર સો સેમી અને પાંચસો ગ્રામ એટલે અડધો કિલો થાય છે. તો આ રીતે આપણે જવાબ મેળવી શકીએ છીએ. વિભાગ નંબર બે, સૂચના મુજબ જવાબ લખો. દરેકના બે ગુણ છે. તો વિભાગ બેની અંદર ગણતરી છે સત્તરના નંબરની, દરેકને જવાબ બે ગુણ છે એટલે ગણતરી કરવાની. બે સેમી ત્રિજ્યાના માપનું વર્તુળ દોરો. તો તમે ફૂટપટ્ટીની મદદથી બે સેમી ત્રિજ્યાનું વર્તુળ દોરી શકો છો. કેન્દ્રથી અહીંયા બે સેમી થવું જોઈએ, એટલે ટોટલ વ્યાસ આપણો ચાર સેમી થશે. વ્યાસ કેટલો થાય? ચાર સેમી આખે આખો. ત્રિજ્યા આપણે બે સેમી લેવાની છે. ચલો એના પછી અઢારમા નંબરમાં એક કિગ્રા બટાકાની કિંમત બાર રૂપિયા હોય તો અડધા કિગ્રાની કેટલી? ચલો એક કિગ્રા બરાબર અઢાર રૂપિયા, તો અડધો કિગ્રો એટલે પાંચસો ગ્રામ થાય, એક ભાગ્યા બે કિગ્રા કહેવાય. તો અહીંયા આપણે ગણતરી કરવી હોય તો એક ભાગ્યા બે ગુણ્યા અઢાર, અહીંયા આ બંનેનો ગુણાકાર થાય એટલે અઢાર એકા અઢાર ભાગ્યા બે, તો અહીંયા આપણે નવ દુ અઢાર. જો આ રીતે ઉડાડતા આવડતું હોય તો આપણે જવાબ લખી શકીએ છીએ. તો એનો જવાબ આવશે નવ. નીચેની આકૃતિમાં આચ્છાદિત ભાગ કયો અપૂર્ણાંક દર્શાવે છે? તો અહીંયા ટોટલ ખાના જે છે એ છેદમાં, છાંયાંકિત છે અંશમાં. અહીંયા એક દૂતીયાંશ, અહીંયા બે ચતુર્થાંશ, અહીંયા બે પંચમાંશ. તો જે ખાના પૂરેપૂરા આપેલા હોય છે તેને છેદમાં દર્શાવવામાં આવતા હોય છે. એના પછી વીસમા નંબરમાં પાંચ કિગ્રાને ગ્રામમાં ફેરવો. તો ઉપર એક આપણે ખાલી જગ્યામાં આવી જ ગયું છે એ પ્રમાણે છે, પાંચ કિગ્રાને ગ્રામમાં, તો એક કિગ્રા બરાબર એક હજાર ગ્રામ થાય. તો અહીંયા પાંચ કિગ્રા છે એટલે પાંચ ગુણ્યા એક હજાર બરાબર પાંચ હજાર ગ્રામ આપણો જવાબ મળે. બાવીસમા નંબરનો, ચલો એકવીસમો પહેલા, બાવીસ કિગ્રામાંથી અઢાર કિગ્રા ઓછા તો કેટલા બાકી રહે? તો બાવીસ માઇનસ અઢાર, બાદ બાકી કરવાની છે. અહીંયા દસકો લેવો પડશે, બાર અને એક, બારમાંથી આઠ જાય એટલે ચાર. તો આપણે કેટલા કિગ્રા બાકી રહેશે? તો ચાર કિગ્રા બાકી રહેશે. ચલો બાવીસમા નંબરનો ગુણાકાર છે એકસો પચીસ ગુણ્યા પચાસ. જો એકમ દશકની શૂન્ય, નીચે છેદમાં બે સંખ્યા છે એટલા માટે નીચેની પાયો પાયો પચીસનો પાંચ વધી એક, પાંચ દુ દસ વત્તા એક અગિયાર, વધી એક, પાંચ એકા પાંચ ને એક છ. તો અહીંયા આપણો જીરો સાથેનો કોઈ પણનો ગુણાકાર કરીશું તો જવાબ જીરો જ આવશે, એટલે આપણે આટલો જવાબ રાખી શકીએ છીએ. ત્રેવીસના નંબરનો છે ભાગાકાર એકસો દસ ભાગ્યા દસ. તો પહેલી બે સંખ્યા સાથે ગણતરી કરીશું તો દસ એકા દસ, અહીંયા એકમાંથી બાદ કરીશું જીરો એટલે એક, એકમાંથી એક જશે એટલે જીરો, ઉપરથી ઉતારીશું આપણે જીરો, તો દસ એકા દસ. તો અહીંયા આપણને ભાગફળ બરાબર અગિયાર અને શેષ બરાબર જીરો મળે છે. આગળ જઈએ વિભાગ ત્રણ, પેટર્ન પૂર્ણ કરવાની કહેલી છે. તો એકદમ સરળ પેટર્ન છે, તમે પેટર્નને જોઈ શકો છો. તો અહીંયા તમે જુઓ નીચેની સંખ્યાઓનો સરવાળો આપેલો છે અને એના આધારે આપણે પેટર્ન બનાવવાની છે. તો અહીંયા પાંચ ને પાંચ, દસ ને પાંચ, પંદર, આ બંનેનો સરવાળો દસ અને પંદરનો સરવાળો એટલે પચીસ આવ્યું અને આ બંનેનો સરવાળો કરીશું એટલે પાંત્રીસ. હવે આ બે સંખ્યાઓનો સરવાળો કરીશું એટલે આપણને મળશે ચાલીસ.
આ બંને સંખ્યાનો સરવાળો કરીશું એટલે આપણને મળશે સાઠ, અને આ બંનેનો સરવાળો કરીશું એટલે થશે સો. તો આ રીતે ટોટલ આપણે ગણતરી કરવાની છે અને પેટર્ન પૂરું કરવાનું છે. ચલો, પચીસમા નંબરમાં કુલ ચોસઠ બાળકો છે, જેમાંથી એક ચતુર્થાંશ છોકરીઓ છે. નંબર પચીસ, બાળકોની સંખ્યા ચોસઠ, કુલ બાળકો, એમાં છોકરીઓ એક ચતુર્થાંશ, તો કુલ છોકરી કેટલી? તો કુલ છોકરીઓની ગણતરી કરવી હોય તો આપણે ચોસઠ ગુણ્યા એક ચતુર્થાંશ એટલે ઉપર ચોસઠ એકા ચોસઠ ભાગ્યા ચાર ભાગાકાર કરી દેવાનો. ચોસઠ ભાગ્યા ચાર, ચાર એકા ચાર, બે વધ્યા ચાર, ચાર છ ચોવીસ, જીરો જીરો. તો છોકરીઓ બરાબર કેટલી આવી? છોકરીઓની સંખ્યા બરાબર સોળ. તો આ રીતે આપણે આખી ગણતરી કરી શકીએ છીએ. ચલો, છવ્વીસ નંબરની, પર્વએ એક માળા છપ્પન છીપલાની બનાવી, તો આવી એકસો પાંચ માળા આપણે બનાવવાની છે, તો શું કરી શકાય? તો એને કેટલી માળા બનાવી શકે? તો ભાગાકાર કરવાનો છે છવ્વીસમા નંબરમાં. તો ભાગાકાર પંદર છીપલાની માળા એક માળા બનાવી, તો એવી એકસો ને પાંચ છીપલાની કેટલી માળા બને? તો સીધે સીધું એકસો પાંચ ભાગ્યા પંદર, તો પંદર સીતા એકસો ને પાંચ. સીધી ગણતરી કરી શકાય છે. તો આપણને જવાબ મળશે કે પર્વએ એકસો પાંચ છીપલામાંથી સાત માળા બનાવી. ચલો, એના પછી સત્યાવીસમાં, ઓકે, બસો પંદર કિગ્રા અને આઠસો ગ્રામ ઘઉંમાં બસો સત્યાવીસ કિગ્રા અને બસો ચોર્યાસી ગ્રામ ઘઉં ઉમેરાય છે. તો આપણે ગણતરી કરવા માટે અહીંયા બનાવી શકીએ છીએ કિગ્રા, આ બાજુ ગ્રામ, દસકો મૂકવા માટે, અને સંખ્યા આપણે લખી શકીએ છીએ બસો પંદર કિગ્રા આઠસો ગ્રામ, બસો સત્યાવીસ કિગ્રા અને બસો ચોર્યાસી ગ્રામ.
તો સરવાળો કરીશું. અહીંયા ચારના ચાર, આઠના ચાર, આઠ વત્તા બે દસની શૂન્ય વધી એક, સાતને પાંચ બારને એક તેર, વધી એક, બે ત્રણ અને એક ચાર, બે બે ચાર, એટલે ચારસો તેતાલીસ કિગ્રા અને જીરો ચોર્યાસી ગ્રામ. તો આ રીતે આપણો જવાબ મળે છે. વિભાગ નંબર ચાર. તો ચોથા વિભાગની અંદર આકૃતિ ઉપરથી લખવાનું છે. અહીંયા ત્રિકોણ કરેલા છે, એ ત્રણ બાળકોની સંખ્યા છે એક ત્રિકોણે, એ આપણે ખાસ જોવાનું છે અને એના આધારે ગણતરી કરવાની છે. તો પહેલા નંબરનું છે, નાટકમાં કેટલા બાળકો અભિનય કરે છે? વિભાગ ચાર છે, એનો પહેલો પ્રશ્ન, એમાં ત્રિકોણ બરાબર ત્રણ બાળકો કીધા છે. તો પહેલાની અંદર નાટકમાં અભિનય કરતા તો બે ત્રિકોણ આપેલા છે, તો બે ગુણ્યા ત્રિકોણ એટલે બે ગુણ્યા ત્રણ બરાબર છ બાળકો. બીજા નંબરનું છે, મોટા ભાગના બાળકો શું કરી રહ્યા છે? તો મોટા ભાગના બાળકો એટલે સૌથી વધારે જે બાળકો હોય તે, તો સંગીત વગાડી રહ્યા છે, સંગીત વગાડવાવાળા. ત્રીજા નંબરમાં છે, કેટલા બાળકો કપડાં એકત્રિત કરવામાં આવે છે? તો અહીંયા આપણને ત્રણ ત્રિકોણ આપેલા છે, ત્રણ ગુણ્યા ત્રિકોણ. હવે એક ત્રિકોણ બરાબર ત્રણ છે, એટલે આપણને ત્રણ ત્રિકોણ આપેલા છે, એટલે ત્રણ તરી નવ, ત્રણ ગુણ્યા ત્રણ, તો નવ બાળકો એ કપડાં એકત્રિત કરવામાં છે. ચોથા નંબરનું, કયા બે વિભાગમાં એક સરખા બાળકો કાર્ય કરી રહ્યા છે? તો સેટ તૈયાર કરવા માટે અને અભિનય કરવા માટે. તો અહીંયા આપણે લખી શકીએ સેટ તૈયાર કરવા અને અભિનય. ઓકે, તો આ રીતે આપણે દર્શાવી શકીએ છીએ. અને છેલ્લું પાંચમા નંબરનું છે, તો સેટ તૈયાર કરવા બાળકો અથવા કપડાં એકત્રિત કરવા બાળકોની માંથી કોણ વધારે છે? તો આપણે જાણી શકીએ છીએ કપડાં એકત્ર કરવા માટે. તો ખાસ આપણે જોયું પેપર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે અને આપણે શક્ય થાય એટલી બીજા લોકોને પહોંચાડવાની પણ છે. તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરે, નવા આવતા વીડિયો પણ તમને મળી શકશે.